પારડી હોસ્પિટલના મેડિકલ બહાર મુકેલ ગૌદાન પેટી રાત્રિના અજાણ્યા ચોર ઉઠાવી ગયો. પારડી હાઈવે સ્થિત આવેલ પારડી હોસ્પિટલમાં ગાયના દાન માટે મૂકવામાં આવેલ દાનપેટીના રૂપિયા કોઈક અજાણ્યા ચોર ઇસમ આવીને દાનપેટી આખી ઉઠાવી જઈ ચોરી કરીને લઈ જતો ચોર સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. પારડી હોસ્પિટલના મેનેજર કમલેશ દેસાઈના જણાવ્યા અનુસાર, રાત્રિના 12:36 કલાકના સુમારે એક અજાણ્યા ચોર ઇસમ આવીને હોસ્પિટલના મેડિકલ સ્ટોરના બહાર મૂકેલ ગૌદાન પેટી, જે મૂંગા પશુના સહાય આપવા દાનપેટી મૂકવામાં આવી હતી, જે આખી પૈસા ભરેલ દાનપેટી રાત્રિ દરમિયાન અજાણ્યા ચોરે બિંદાસ ચોરી કરી ભાગી ગયો હતો અને સાથે બે મોબાઈલ ચોરી કર્યા હતા. જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં દેખાઈ જતા મેનેજર કમલેશ દેસાઈએ પારડી પોલીસને જાણ કરી હતી.